નમસ્કાર. આપ સૌને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા સરલા તરફથી વારિસ ભટ્ટાના સપ્રેમ વંદન. આ વર્ષના મારા ઇનોવેશનનું શીર્ષક છે સંદર્ભ સાહિત્યનો સેતુ. આ એક એવો સેતુ છે કે જે વિદ્યાર્થીઓને મૂળ સંદર્ભ સુધી પહોંચાડે છે. ઇનોવેશનમાં પસંદ કરેલ વિદ્યાર્થી ધોરણ 11 અને 12 અને એમાંય તે માતૃભાષા ગુજરાતી ઉપર આ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓ ધોરણ 11 અને 12માં ગુજરાતી વિષય માતૃભાષા ભણે છે, તો એમાં પાઠ કે કાવ્યને અંતે જે એક સંદર્ભ પુસ્તકની યાદી મૂકવામાં આવેલી હોય તો ત્યાં સુધી બાળક પહોંચે તો શિક્ષણની આખી આ યાત્રા છે એ સફળ કહી શકાય. એટલા માટે વિદ્યાર્થીઓને બને એટલા સંદર્ભ પુસ્તકો પૂરા પાડવા અને એમને વાંચન તરફ અભિમુખ કરવા આ ઇનોવેશનનો મુખ્ય હેતુ હતો. ધોરણ 11ની અંદર ધૂમકેતુની વાર્તા પોસ્ટ ઓફિસ બાળક ભણે છે, તો એ વાર્તા પૂરા થયા પછી શું અલી ડોસાને મરિયમનો પત્ર આવે છે? પત્ર આવે છે તો એમાં શું હશે? આવા સવાલના જવાબ એને સંદર્ભ ગ્રંથમાંથી મળશે. એ સંદર્ભ ગ્રંથ છે એ વાર્તાનો બીજો ભાગ બાપ દીકરી. આવા અનેક કાવ્યો, અનેક નવલકથાઓ, અનેક ટૂંકી વાર્તાઓ ભણ્યા પછી વિદ્યાર્થીઓની અંદર ઉત્સુકતા જાગે અને સંદર્ભ ગ્રંથ સુધી પહોંચે, એમાં આ ઇનોવેશનની સાર્થકતા છે એ રહેલી છે. મેઘાણીની કોઈ કવિતા વાંચ્યા પછી વિદ્યાર્થીને મેઘાણીનું એ કાવ્ય જેમાંથી લેવામાં આવ્યું એ સંગ્રહ વાંચવાની ઈચ્છા થાય ત્યારે આ ઇનોવેશન છે એ સફળ બને છે. અને આજ સુધી ધોરણ 11 અને 12ના મોટા ભાગના વિદ્યાર્થીઓએ આ સંદર્ભ પુસ્તકો છે એ વાંચ્યા છે. આ ઇનોવેશનની સફળતા એ છે કે બાળકો અભ્યાસ સિવાયનું પણ વાંચતા થયા, વાંચવા પછી એના વિશે બુક રિવ્યુ કરતા થયા, એટલે એનામાં લેખન કૌશલ્યનો પણ વિકાસ થયો. વાંચે છે, લખે છે, વિચારે છે. આમ બાળકનો જે સર્વાંગી વિકાસની કલ્પના નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિની અંદર મૂકવામાં આવેલી છે એ બધી જ બાબત આ નવતર પ્રયોગના અંતે સિદ્ધ થતી જોવા મળે છે. એટલા માટે ઇનોવેશનનું શીર્ષક પણ એવું પસંદ કરવામાં આવ્યું, સંદર્ભ સાહિત્યનો સેતુ.
સેતુ છે એ જોડવાનું કામ કરે છે કે જે બાળકને મૂળ કૃતિ અને એમાંથી લેવામાં આવેલ એક નાનકડો ભાગ, આ બંનેને જોડી આપવાનું કામ કરે છે અને એની અંદર વૈચારિક ક્રાંતિ, એક વિચાર બીજ છે એ ઉગે છે અને અંતે જે શિક્ષણની ફલશ્રુતિ છે એ તરફ આ નવતર પ્રયોગ છે એ દોરી જાય છે. આ ઇનોવેશનના માધ્યમથી વાર્તા લેખન સ્પર્ધા હોય, કાવ્ય લેખન સ્પર્ધા હોય, એ બધામાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા સરલાના બાળકોએ ઘણી બધી સિદ્ધિ મેળવી, એ આ નવતર પ્રયોગની સફળતા છે એ કહી શકાય. તો આ વર્ષનો મારો નવતર પ્રયોગ સંદર્ભ સાહિત્યનો સેતુ, કે જે વિદ્યાર્થીઓને વાંચન તરફ દોરી જાય છે, મૂળ કૃતિ તરફ દોરી જાય છે અને આપણી માતૃભાષા છે એને જીવંત રાખવામાં ખૂબ ખૂબ મદદરૂપ થાય છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.